મહત્વના સમાચાર બનાસકાંઠાથી. તો આજે બનાસ ડેરીની સાધારણ સભા, દૂધના ભાવ વધારાને લઈને પશુપાલકોમાં ભારે ઉત્સુકતા. આજે બનાસકાંઠાની અગ્રીમ હરોળની સહકારી સંસ્થા બનાસ ડેરીની સાધારણ સભા યોજાવાની છે. પાલનપુરના બાદરપુરા ખાતે યોજાશે બનાસ ડેરીની સાધારણ સભા. બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા પૂર્વે આતુરતાનો માહોલ. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દૂધ વધારાની કરશે જાહેરાત. જોકે વર્ષ બે હજાર ચોવીસમાં બનાસ ડેરીએ અઢાર પોઈન્ટ બાવન ટકા પ્રમાણે ચૂકવ્યો હતો ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયાનો વધારો. આ વર્ષે બનાસ ડેરીના ચેરમેન પશુપાલકોને મોટી ભેટ આપે તેવી સંભાવના છે. જોકે સાધારણ સભાનું કરાશે જીવંત પ્રસારણ. બનાસકાંઠાના પશુપાલકોમાં દૂધના ભાવ વધારાને લઈને ઉત્સુકતાનો માહોલ છવાયો છે. મહત્વના સમાચાર બનાસકાંઠાથી. તો આજે બનાસ ડેરીની સાધારણ સભા, દૂધના ભાવ વધારાને લઈને પશુપાલકોમાં ભારે ઉત્સુકતા. આજે બનાસકાંઠાની અગ્રીમ હરોળની સહકારી સંસ્થા બનાસ ડેરીની સાધારણ સભા યોજાવાની છે. પાલનપુરના બાદરપુરા ખાતે યોજાશે બનાસ ડેરીની સાધારણ સભા. બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા પૂર્વે આતુરતાનો માહોલ. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દૂધ વધારાની કરશે જાહેરાત. જોકે વર્ષ બે હજાર ચોવીસમાં બનાસ ડેરીએ અઢાર પોઈન્ટ બાવન ટકા પ્રમાણે ચૂકવ્યો હતો ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયાનો વધારો. આ વર્ષે બનાસ ડેરીના ચેરમેન પશુપાલકોને મોટી ભેટ આપે તેવી સંભાવના છે. જોકે સાધારણ સભાનું કરાશે જીવંત પ્રસારણ. બનાસકાંઠાના પશુપાલકોમાં દૂધના ભાવ વધારાને લઈને ઉત્સુકતાનો માહોલ છવાયો છે.